જય ઠાકોર. પાટીદાર અનામત આંદોલનના તમામ આંદોલનકારીઓના કેસો ગુજરાત સરકાર દ્વારા આજે પાછા ખેંચવામાં આવ્યા, જાણીને આનંદ થયો અને આ નિર્ણયને અમે સ્વીકાર્યો. પરંતુ ગુજરાત સરકાર ભેદભાવ શા માટે કરી રહી છે? પદ્માવત ફિલ્મ વખતે ક્ષત્રિય સમાજના યુવાઓ પર ગંભીર ધારાઓમાં કેસો સરકાર દ્વારા કરવામાં આવ્યા હતા. એ કેસો શા માટે પાછા હજુ સુધી ખેંચવામાં આવ્યા નથી? તુરંત પ્રભાવથી પદ્માવત ફિલ્મ આંદોલનના જે કેસો છે એ પાછા ખેંચવામાં આવે. લુવારાની જે ઘટના હતી, એ આંદોલન હતું, એ આંદોલનમાં જે યુવા પર કેસો થયા છે એ પાછા ખેંચવામાં આવે અને જેટલા પણ આંદોલન થયા છે આ ગુજરાતની આ ધરતી ઉપર, એ તમામ આંદોલનના જે કેસો યુવાઓ પર કરવામાં આવે છે સરકાર દ્વારા, એ તુરંત પ્રભાવથી પાછા ખેંચવામાં આવે. અન્યથા અમારે સરકારના વિરોધમાં મેદાને ઉતરવાની આવશ્યકતા પડશે. જય ભવાની, જય ઠાકોર.